નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા ભાજપની બેઠકમાં આગામી આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી.
ત્રીજા નંબરે મનસુખભાઈ માંડવિયા 3,80,000 કરતા વધારે. ચોથા નંબરે એ મંત્રી બન્યા છે, એટલે એનું ગૌરવ આપણને. ચોથા નંબરે આપણા ભરતભાઈ સુતરિયા, Bhavnagar અમરેલી લોકસભાના આપણા ઉમેદવાર. મહુવામાં 1 લાખ આસપાસની લીડ બે મંડળની. મોહનભાઈને અને રજનીભાઈને હું અભિનંદન આપું છું.
જિલ્લા ભાજપ પ્રમુખ રાઘવભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં પ્રભારી બ્રિજરાજસિંહ ઝાલા, હર્ષદભાઈ દવે, મહેન્દ્રભાઈ પનોત, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, સુરેશભાઈ ધાંધલિયા તથા મૂળજીભાઈ મિયાણી સહિતના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
એવું છે કે તડકાને કારણે આપણે બોલાવતા તો કાર્ય મતદારો આવતા નહોતા, કારણ કે તડકો જેવો.
एकता के स्वर में गीत गुनगुनाना सीख लो।
કામ કરતા એ બધા.
આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ તેમના પ્રવચનમાં આગેવાનો અને કાર્યકરોને સામાજિક પ્રવૃત્તિમાં સક્રિય થવા હાકલ કરી આગામી કાર્યક્રમોની સમજ આપી હતી.
આપણી ગણતરી હતી કે સૌરાષ્ટ્રમાં પહેલો નંબર આવે અને ગુજરાતમાં ત્રીજો નંબર આવે, એના માટે આપણે તનતોડ મહેનત કરી, પણ મહેનત બાદ કસાશ રહે એવું તો ન કહી શકાય, પણ ગરમી એટલી બધી હતી કે આપણે મતદાન કરાવી ન શક્યા.
સમાજ સેવા આપણે બધા જાણીએ છીએ કે આપણી પાર્ટી માત્ર રાજકારણ નથી કરતી, એની સાથે સાથે સમાજ સેવા.
આ બેઠકમાં જિલ્લાના હોદ્દેદારો અને સક્રિય કાર્યકરો હાજર રહ્યા હતા.